નમસ્કાર મિત્રો, આજે bhutiyo ખૂબ જ ભારે ધર્મ સંકટમાં ફસાણો છે, કારણ કે એક બાજુ ભૂતિયાએ કહી દીધું છે કે હું આ કેદીને 5 દિવસમાં મહારાજ તમારી સામું નિર્દોષ જાહેર કરીશ અને સાચા ગુનેગારોને તમારી સામું લાવીશ. અને આમ આટલું કહી અને કેદીની પાસે જઈ અને ભૂતિયાએ બધી વાત જાણી. ત્યારે ભૂતિયાને પેલો કેદી કહે છે કે ભૂતિયા, મારી ત્રણેય દીકરીઓના લગ્ન આ ડાકુએ કરાવ્યા છે અને ઘણું બધું સોનું પણ એમને આપ્યું છે, માટે હું મહારાજની સામું જઈને ક્યારેય એવું નથી કહેવાનો કે સાચા ગુનેગારો આ છે અને હું નિર્દોષ છું. માટે ભૂતિયા, તું અહીંયાથી ચાલ્યો જા અને મને મરી જવા દે, કારણ કે મારા ઉપર એ ડાકુઓનો એટલો બધો ઉપકાર છે ને કે ભૂતિયા, હું કાંઈ નહીં કહી શકું અને મારા મોઢે બસ એક જ શબ્દ આવશે કે આ ચોરી મેં કરી છે, મહારાજનો ગુનેગાર હું છું. ત્યારે bhutiyo કહે છે કે તમે કાંઈ નહીં કરી શકો તો કાંઈ વાંધો નહીં, પરંતુ શું હું જાણી શકું કે તમારું નામ શું છે? ત્યારે એ કેદી એટલું કહે છે કે મારું નામ જગુ છે અને હવે ભૂતિયા મને મરી જવા દે, મને બચાવવાની કોશિશ કરીશ નહીં. અને આમ આટલી વાત થતાની સાથે bhutiyo ત્યાંથી ચિંતા કરતો કરતો બહાર આવે છે અને બહાર આવીને મનમાં વિચાર કરે છે કે હવે શું કરું, ક્યાં જાઉં, અને આ માણસને તો હું બચાવવા માટે આટલા બધા પ્રયત્ન કરી રહ્યો છું, પરંતુ આ માણસ ઉપર પેલા ડાકુઓનું એટલું બધું ઋણ છે કે આ માણસ ડાકુઓના ખિલાફ તો નહીં બોલી શકે અને હવે શું થશે? અને આમ આટલો વિચાર કરીને bhutiyo મનમાં વિચારે છે કે લાય આ જગુના ઘરે તો જવા દો, ત્યાંથી મને કોઈ વાત મળે તો સારું. અને આમ પછી bhutiyo ત્યાંથી ચાલતો ચાલતો બાજુના ગામમાં પહોંચ્યો અને ત્યાં જઈ અને પૂછવા લાગ્યો કે શું આ જગુનું ગામ છે? ત્યારે ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે હા, આ જગુનું જ ગામ છે. અને ત્યારે ભૂતિયાએ એટલું કહ્યું કે તો જગુનું ઘર ક્યાં છે? ત્યારે ગામના માણસો કહે છે કે સામે દેખાય ને એ જગુનું ઘર છે અને જગુ અહીંયા નહીં મળે, કારણ કે એ નિર્દોષ હોવા છતાં પણ એને રાજદ્રોહ સ્વીકાર કર્યો છે અને એટલી બધી ચોરી પોતાના ઉપર લાગી છે કે તેને મોતની સજા પણ થવાની છે. ત્યારે આટલી વાત સાંભળીને bhutiyo કહે છે, એટલા માટે તો હું જગુના ઘરે આવ્યો છું. અને આમ પછી તો ગામનો એક માણસ ભૂતિયાને લઈ અને જગુના ઘર પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે ભાઈ, આ રહ્યું જગુનું ઘર. ત્યારે bhutiyo કહે છે કે જગુ ત્યાં જેલમાં છે, તો પછી આ ઘર અહીંયા ખુલ્લું કેમ પડ્યું છે અને જગુ સિવાય પણ શું અહીંયા કોઈ બીજું રહે છે? ત્યારે એ ગામનો માણસ એટલું કહે છે કે ભાઈ, અહીંયા બીજું તો કોઈ રહેતું નથી, પરંતુ જગુની ઘરડી માં અહીંયા રહે છે.
ત્યારે એટલી વાત સાંભળી અને bhutiyo ચાલતો ચાલતો એ કૂબામાં પહોંચે છે અને ત્યાં જઈ અને કહે છે કે હે માં, તમે જગુની માં છો? ત્યાં તો પેલા ડોશીમાં ઊભા થઈને કહે છે કે હા દીકરા, હું જગુની માં છું અને મારો જગુ સુંદરપુરની જેલમાં છે અને આજે એને સજા થવાની છે અને લાગે છે કે આજે તેને ફાંસીની સજા મળી છે, એ કહેવા માટે આવ્યા છો ને? ત્યારે bhutiyo કહે છે કે ના માં ના, હું જગુને ફાંસીની સજાનું કહેવા નથી આવ્યો, પરંતુ હું તો જગુને બચાવવા આવ્યો છું અને જગુને મોતની સજા થઈ હતી, પરંતુ મહારાજની પાસે મેં વિનંતી કરી અને 5 દિવસ લીધા છે કે 5 દિવસમાં હું સાચા ગુનેગારોને હાજર કરીશ અને આ જગુ નિર્દોષ છે, એને 5 દિવસમાં હું નિર્દોષ જાહેર કરવા માટે માડી તમારી પાસે આવ્યો છું. બોલો, તમે મારી મદદ કરશો ખરા? ત્યારે આટલી વાત સાંભળી અને ડોશીમાં રડી પડ્યા અને કહે છે કે બેટા, તું આટલો નાનો હોવા છતાં પણ મારા દીકરાને બચાવવાની વાત કરે છે. અરે આટલા સમયથી પહેલી વાર કોઈ મને એવું મળ્યું છે કે જે જગુને નિર્દોષ જાહેર કરવા માટે આટલી મહેનત કરી રહ્યો છે. પણ દીકરા, મારી વાત સાંભળ, તું કાંઈ નહીં કરી શકે, કારણ કે જગુની ત્રણેય દીકરીઓને પેલા ડાકુઓએ પરણાવી છે અને ઘણી બધી સોના મહોરો આપી છે. અને પછી જગુએ એ ડાકુઓને વચન આપ્યું છે કે હું તમારું નામ નહીં લઉં અને આ બધી જ ચોરીનો ઇલ્ઝામ મારા ઉપર લઈ લઈશ. તો બોલ દીકરા, હવે કેવી રીતે તું જગુને મનાવીશ? અરે જગુ મારો દીકરો છે, ક્યારેય એકવાર બોલ્યા પછી બીજું નહીં બોલે અને મહારાજની સામું તો ભૂલથી એ નહીં કહે કે આ ચોરી મેં નથી કરી. ત્યારે આટલી વાત સાંભળીને bhutiyo કહે છે કે માડી, એ બધી વાત છોડો, એ વાત તો મેં પણ જાણી લીધી છે કે જગુ પોતાના મોઢેથી ક્યારેય નહીં કહે કે આ ચોરી મેં કરી છે. પરંતુ માડી, શું તમે એ જાણો છો કે પેલા ડાકુઓ ક્યાં રહે છે અને એમનું રહેઠાણ ક્યાં છે? ત્યારે ડોશીમાં એટલું કહે છે કે દીકરા, અમારા ગામની પાછળ એક મોટા બે પહાડો છે અને બંને પહાડોની વચ્ચે ઘણી બધી ભેખડો છે અને ભેખડોની નીચે એક ભોયરું છે અને મોટી ગુફા છે. એ ગુફામાં આ બધા ડાકુઓ રહે છે અને જ્યારે તેઓ ક્યાંક લૂંટવા જાય ને ત્યારે 2-4 દિવસ કે 10-10 દિવસ સુધી એ ગુફામાં આવતા નથી અને જ્યારે માલ લૂંટી લે ત્યારે એ ગુફામાં આવી અને ભાગ પાડતા હોય છે અને ત્યાં રહે છે. ત્યારે આટલી વાત સાંભળીને bhutiyo કહે છે કે માડી, આટલી જાણકારી મારા માટે ઘણી છે અને હું તમને વચન આપું છું કે જો તમને તમારો દીકરો જગુ પાછો લાવી અને જો નિર્દોષ જાહેર કરાવીને તમારા ઘરે ના લાવું તો મારું નામ પણ bhutiyo નહીં. ત્યારે આટલી વાત સાંભળી ડોશીમાં રડી પડ્યા અને કહે છે કે જા બેટા, આ વિધવા ડોશીના આશીર્વાદ તારી સાથે છે, ભગવાન તારી રક્ષા કરશે. અને પછી bhutiyo ત્યાંથી ચાલી નીકળે છે.
અને ચાલતો ચાલતો ગામની બહાર પેલા બંને પહાડોની વચ્ચે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો ઘણી મોટી મોટી ભેખડો છે અને તેના નીચે જઈને જુએ છે તો એક નાનકડું બખોલ છે. અને તેમાંથી bhutiyo અંદર ગયો તો એક મોટી ગુફા હતી અને ગુફામાં ગયા પછી bhutiyo આખી એ ગુફા ફેંદી વળ્યો, પરંતુ એમાં એક પણ ડાકુ છે નહીં. તેથી bhutiyo સમજી ગયો કે લાગે છે કે બધા ડાકુઓ લૂંટ કરવા માટે ગયેલા છે, પણ આવશે તો અહીંયા જ ને. અને આમ આટલો વિચાર કરી અને bhutiyo એ ગુફામાં આરામથી સૂઈ જાય છે. અને આજનો દિવસ પૂરો થયો, આખી રાત વીતી અને બીજા દિવસની સવાર થઈ ત્યારે વહેલી સવારે bhutiyo સૂતેલો છે અને તેના કાને ઘણા બધા ઘોડાઓના દોડવાનો અવાજ સંભળાણો. ત્યારે આ ઘોડાના ડાબલાનો અવાજ સાંભળી અને bhutiyo સમજી ગયો કે માનો કે ના માનો, પણ લાગે છે કે આ ઘોડાઓ પેલા ડાકુઓના જ હોવા જોઈએ અને ડાકુઓના હશે ને તો તેઓ આ ગુફામાં તો જરૂર આવશે. અને આમ bhutiyo મનમાં આવો વિચાર કરી રહ્યો છે ત્યાં તો પેલી ડાકુની આખી એ ટુકડી ઘોડા સાથે ત્યાં આવે છે અને ત્યાં આવી અને બે ડાકુઓ નીચે ઉતરે છે અને ઉતરીને ગુફામાં આવે છે અને ગુફામાં આવીને જુએ છે તો bhutiyo આરામથી સૂતેલો છે. ત્યારે બંને ડાકુઓ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે લાગે છે કે આ બાળક આપણી પાસે મરવા માટે આવ્યું છે. અને આટલું કહી અને એકે જોરથી બૂમ પાડી કે અલ્યા એ કોણ છે તું, ઊભો થા અને આ અમારી ગુફામાં શું કરે છે, બહાર નીકળ. ત્યારે bhutiyo કહે છે કે અલ્યા કોણ છો તમે અને આટલા જોરથી રાડો કેમ પાડો છો? અરે મને થાક લાગ્યો છે, મને સૂવા દો. ત્યાં તો ફરી ડાકુ બોલ્યો કે આ ગુફા તારા બાપની નથી અને ઝટ બહાર નીકળ, નહીતર તને મોતને ઘાટ ઉતારી દેવામાં આવશે. ત્યારે bhutiyo જાગ્યો અને જાગીને એટલું કહે છે કે આ ગુફા મારી છે, 2 દિવસથી હું અહીંયા રહું છું અને મેં કાંઈ તમારું બગાડ્યું નથી, તો તમે મને મારી નાખવાની ધમકી આપો છો. ત્યારે પેલો ડાકુ કહેવા લાગ્યો કે બહાર અમારા સરદાર ઊભા છે, જલ્દી એમને અંદર આવવું છે, માટે બહાર નીકળ. ત્યારે bhutiyo કહે છે કે ચાલો તમારા સરદારને આજે જોઈ લઉં. અને આમ આટલું કહી અને bhutiyo બહાર આવે છે અને બહાર આવીને જુએ છે ઘણા બધા ડાકુઓ ઊભા છે અને તેમની વચ્ચે એક સરદાર છે. ત્યારે સરદારને જોઈને bhutiyo કહે છે કે સરદાર, લાગે છે કે આ બધા ડાકુઓના તમે સરદાર છો, પણ તમને કહી દઉં છું કે આ ગુફા મારી છે અને મને આરામથી સૂવા દો, હવે મને હેરાન કરતા નહીં. ત્યારે ડાકુને ગુસ્સો આવ્યો અને તે કહેવા લાગ્યા કે અમે 2 દિવસ બહાર શું ગયા એમાં આ ગુફા ઉપર તું અધિકાર જમાવે છે? અરે વર્ષોથી આ ગુફામાં અમે રહીએ છીએ અને તને મારી નાખવામાં અમને વધારે વાર નહીં લાગે.
ત્યારે bhutiyo કહે છે કે તમારાથી કાંઈ નહીં થાય, મને સુવા દો. આટલું કહી અને bhutiyo પાછો ગુફામાં ચાલ્યો જાય છે. ત્યારે આ બાજુ આ સરદારને ખૂબ જ ગુસ્સો આવ્યો અને બધા ડાકુઓને કહે છે કે એ બાળકને મારી નાખો અને મારીને બહાર લાવો. અને આમ પછી તો બધા ડાકુઓ ભૂતિયાને મારવા અંદર જાય છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો.